સિદ્ધસર રોડની સોસાયટીના બે મકાન અને મંદિરના તસ્કરોએ તાળા તોડી રોકડ સહિત સોના ચાંદીના દાગીનાની ચોરી કરી તસ્કરો પલાયન થઈ ગયા હતા. ચોરીના બનાવ અંગેની પ્રાપ્ત વિગતો મુજબ શહેરના સિદ્ધસર રોડ ઉપર ચંદ્રપ્રકાશ રેસિડેન્સીની પાછળના ભાગે રામેશ્વર સોસાયટીમાં ગત રાત્રિના તસ્કરો ત્રાટક્યા હતા. સોસાયટીના રહીશ વામનરાય વિનોદરાય ભટ્ટના બંધ મકાનના તાળા તોડી તસ્કરોએ હાથ ફેરો કર્યો હતો. આ ઉપરાંત અન્ય એક બંધ મકાનમાંથી તસ્કરોએ સોના ચાંદીના દાગીના અને રોકડની ચોરી કરી તસ્કરો નાસી છૂટ્યા હતા. આ ઉપરાંત તસ્કરોએ ચંદ્રપ્રકાશ સોસાયટીમાં આવેલા ચંદ્રેશ્વર મહાદેવ મંદિરના તાળા તોડી ભગવાનનો મુગટ, દાગીના તેમજ દાનપેટી તોડી તેમાંથી અંદાજિત 7,000 રૂપિયાની મત્તાની ચોરી કરી તસ્કરો પલાયન થઈ ગયા હતા. ચોરીની સમગ્ર ઘટના મંદિર તેમજ વામનરાય ભટ્ટના ઘરમાં લગાવાયેલ સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. બનાવ અંગે પોલીસે ગુનો નોંધી નાસી છૂટેલા તસ્કરોને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા હતા.
બીમ આવે ને.
હા.
અવાજ ઘણો આવે છે. હા, અવાજ ઘણો આવે છે.
બંધ હોય ને અંદર વધારે અવાજ આવે બહાર કરતા.
પછી લાઈટ વળી ગયો.
હા, જો.
જો, એ કૂતરા કાઢવા ગયો હતો.
ફેરૈયા જેવું છે.
એ કૂતરા કાઢવા ગયો હતો.
દાઢી વાળો છે.
ચંદ્રપ્રકાશ સોસાયટીમાં ચંદ્રેશ્વર મહાદેવમાં ચોરી થઈ છે. ત્યાં 4 તોલાનો મુંગટ અને ત્રિપુંડ કાંઈક 11,000 આસપાસનું અને જૂના સેટ ને એ બધું ગયું છે ને 2 નકુસા તોડ્યા છે. ગર્ભગૃહનો એક નકુસો તોડ્યો ને એક મેઇનનો તોડ્યો છે. અને દાનપેટી, એમાં દાનપેટીમાં લગભગ 7,000 જેવી રકમ ગઈ છે.
હું ભાવનગર યુનિવર્સિટીનો નિવૃત્ત કર્મચારી છું. મારો દીકરો અમદાવાદ છે, એટલે અમે અમદાવાદ રહીએ છીએ. ભાવનગર ખાતે રામેશ્વર સોસાયટી પ્લોટ નંબર 40 ચંદ્રપ્રકાશ રેસિડેન્સીમાં અમારું મકાન આવેલું છે. એ મકાનમાં ગઈ રાત્રે 2 વાગ્યા આજુબાજુ મકાનના દરવાજા તોડવાનો અને ચોરીનો પ્રયાસ થયો છે. મારા સામેના મકાનમાં પણ ચોરી થઈ છે. ત્યાં મોટો બધી પ્લોટ નંબર 51 છે એનો, એમાં દાગીના અને 70,000 રોકડા ગયા છે. મારા મકાનમાં દરવાજાના ખટાકા લોકોએ તોડતા 20 મિનિટ જેવો સમય લાગ્યો. દરવાજા તોડી સીસીટીવી કેમેરા છે, એમાં એના ફેસ ક્લિયર આવે છે અને બધું અમારા ઘરમાંથી બીજી કોઈ વસ્તુ ગઈ નથી. રોકડ રકમ હતી તે. મારો મોટો દીકરો છે એ અમદાવાદ જજ છે, નાનો દીકરો છે એ હાઈકોર્ટમાં વકીલ છે.